આમ તો લે પોપટલાલ બહુ કે ખબર.
હા, હું કયો કે
હવે આ બે રહી ને એ રાતે પીવા રાખ કે કોણ હવે તારો બાર પૈસો આલશે મને.
બીજો બાકી લેવાનું બાકી.
અલે બાકી કોઈ હાલ એમ નહીં લે. અત્યારે આ એ હું કીધું કે લે આ પેલું ફર્સ્ટ હે ને આ 31 2023 નો છેલ્લો દારો કહેવાય કહું.
ઓહો ઓહો,
પણ કાલથી આખું વરસ જતું રહે અને આપણે ગમે ત્યારે જતા આખું વરસ જતું રહ્યું.
નવું આવે બધું નવું. ઓહો ને.
300 પોહેટ દાડા આવે તોય અને આપણે એવું વખત એટલા પૈસા હાલે, પૈસા કોઈ હાલતું નહીં રે.
અ ગફુરા, અ ગફુર ભા, આ બોયરી ફર આયો હો.
અરે તે બોયરી ફરતો તાર બાયો આયો હોય કે તે.
અરે પણ આયો.
અલે આયો તે પણ જ્યાં બજારમાં વેચે એટલે 2.5 રૂપિયા હાલશે ને તો વળી વળી કોક પીવાય થાય જા હેઠ.
લે આ વેકી મારવા આવ્યા ની.
અરે મને ચમ બધું આમ આવું લીલું લીલું દેખાય અલે.
તે લીલું હોય પછી લીલું જ દેખાય તાર.
હે તો પાકો થયો જ નહીં તારા હજુ લે.
તું કાચો લાગે નહીં, કોઈ લાલ નહીં દેખાતો.
મને ઉભો એક પાકો દેખા પણ ઉભો મને ને એટલે નહીં
હું થોડું
દારૂ પીવે તો હું કા ના પારું ભાઈ. અલે ખાટો કર્યો ને પેલો મયરો જેવો હતો લે, શું કહેવાય એવું.
લે મયરો જેવા નહીં, મવરો નો હતો લે, એવો હતો.
હા રે ઉભો રે ઉભો રે, હવે તને પાકું દેખાય કે લે ફર ઉભો રે છે મારજે એમ કર લે ચડજે હજે મારજે ના લે એમ કોઈ.
અરે પણ ફોન ના નાસી તું પણ.
અલે અલે તારા બાનો પગ,
આ બાપા રે.
તારા બાનો પગ ભાજી નાખ્યો લે. તારી તો પગે ભાગી ગયેલી હતી ને મારો પગે ભાજી નાખ્યો તે.
અલે આ તોતી બગાડ્યું અમને, ડોશી બૂમ પાડીએ મારે તો બુડા.
ડોશી ને જારે ને મોહન તારી. અલે હું બે તારી તો પગો ભાજી ગયેલી હતી ને મારો પગ ભાજી નાખ્યો લે.
અલે આ ઉભો થા હવે, લાય પકડ હાથ.
હા તારું જાય તારું લે પાડવું પાડજે કે હેડું મારે.
અલે આ તો કાચો દેખાય નહીં પારવા હેડ.
મને ચમ તો કશું દેખાતું નહીં તાર.
ઓમે તને હવે કશું નહીં દેખાય.
અમે તું એ કદી મોહરમ જો એટલે તને કશું ના દેખાય તમને હેડ ને. ઓહો જ્યાં એવું ક્યાં લ્યા?
પણ એ તો કોઈ કોમનો નહીં, એ ચોકમ પીવ.
ના પીતા નહીં લે પણ પાવો તો ખરા કોક દાડા આખું વરસ જતું રહ્યું આપણે ગમે ત્યારે જતા રહીએ પાછી નહીં એટલું.
નવા વરાનું ઉપાય લે હેડ, આપડે તો ઈ જઈએ.
વળી પાંચ પછી હાલે તો વળી રાતનું કોમ થઈ જાય આપણે હેડ.
લે હેડ જલ્દી હેડ દે.
અને હમો હેડ તારો બા નહીં હાલે રૂપિયો કે તમે પીને આયા હોય.
એવું ઓરે સપોર્ટર દોરો.
હોવે. અલે પણ મારું ટેકો કા લઈ જતા ડોસી લેતા ટેકો હાલે જાય.
અલે હમણાં ડોશી આવશે તો દોરાવશે લે હમણાં.
હોય ને જ્યાં.
હરખો હરખો હેડ, હરખો હેડ.
અરે પણ મને હું કર તું પકડી જાજે ને યાર.
અલે હોય પર હમણાં તું
પણ હમ કિસી સે કમ નહીં.
તો આમ ભી કિસી સે કમ નહીં હશે તો.
ઓ કેવા ઊંઝ્યા જોજે વળી, અમને તો આખી જિંદગી પાણી જ વળી હોય ચોંકી.
અલે હવે ઉજાગરા હોય એમ તો હુઈ રે પાહી તો લે.
ના હે રંડે હેર એક ધંધો તો એ જેના અલે
જેનાય એ જેનાય,
हमने पिया है मगर किसी के माइंड में मत लेने का, क्योंकि हम हम है और तुम तुम है।
બાકી સબ પાણી કમ હે.
સર જણાઈ એ
આ બાપા,
અલે ઉપર ના પડે લે, માર ના છે લે, આમાં પારે મોહરમ જતો રે, કોણ તારો બા ખવડાવશે ને ડોશીને બા.
મોહરમ ના જતો ઉભો થા.
ઓય જ્યાં બા, હું કેવું ખબર?
એટલે જા ને છોકરા હોય જા.
આ
અલે જણાઈ તો આપણે છોકરાએ બનાવી દીધા લે.
અરે જા, તા બા છે 5 રૂપિયા જા હોય જા.
આ
જાણે તાર બાપુ પછી બી હાલે જજે લે પોપટલાલ.
અરે માય કાંગલી બહેરો તો રે પૈસા રાખા લે આર્યું.
અલે અમને પૈસા જ બહેરો રાખે પતા અમને જોડે હશે જો તાર ગજવા પહેરવાનું તો પહેરી જો, રૂપિયો નહીં હોય અમને જો.
અરે ગીજો જ રાખતો નહીં ના તો લે.
લે
એટલે આ ડોશી ચાપના ડોશી, એ તારો કાકો આખી રાત
એ કે છે કે છે
કે
મહેનત કરીને આવ્યો ડોશી.
અલે ડોશી ડોશી
હા બાપા,
ખાતા નહીં શું લે શીખર એક તો મારો બાજી નહીં.
અરે એ આવું કરી તું લે.
અલે એ નરો બા મારા રે.
અલે તમે જેવું ખાતો જ નહીં લે, જ્યારે શીખર વાયરસ ગોળા મૂકી જાય.
એ ઉભો થા લે, ઉભો થા.
મોરી કો ટેણીયાની બા ના તો બે દારૂ તો યાર નરો દારૂ મેં
એ એ એ એ
મારા ખાટલા તો માટે તમે
हमको कम मत समझना है, जरा देख हम हम है।
તું તો
ए ए
પોપટ આગો ને તું તો બીજી ખમે કે આગો રે.
ए उसके पर मैं भजन गा लेता हूँ। चल। जीते भी लकड़ी मरते भी लकड़ी, एक तमाशा लकड़ी का।
તમાશો તો તમે બે થઈને ઉભા થઈ રહ્યા આખા ગામમાં દારૂ પીધો.
અલે લકડી એમ નહીં. એ એ તીરો રે
મારા ઘેર તો માયા તમે દારૂ પીને ગયો નરો બા મારો મરો રે.
એટલે તમ ઓય તમ ઘર એટલે હું આવીએ નહીં લે. અમે કોઈ વાત કરી જો તો બકાતન સમજાવું બરોબર.
બકો નહીં તારો ભાઈ હો મોટો.
અરે હા લે જ્યાં જ્યાં અરે પણ વાત તો વાપરો યાર, તમે તો કોઈ વાપરતા જ નહીં લે, નહીં કેવું હેજ લે.
હા મારું રે હારું રે. શું કહેતા હતા?
એમ કહું વાત વાપરો મારી જો ના આટલાય નહીં કોઈ અમે હરે તોતા નહીં તે કોઈ એમ તો શેટાઈ નાખી ખાઈ લઈએ લે.
એટલાય બોલો એટલાય. હા બોલો એટલાય. પણ આટલા શેતાય બોલ નરો દારૂ બા મારા હોય કોણ?
જો આ લાકડી લીધી ને બરોબર, એટલે જો જન્મ્યો ને તાને લકડી હતી એવું કહેવામાં આવે, અને મારે એટલા હતી એટલે હું કહું ખબર આખું 2023 ગયું.
હા હા, પણ તમે બે જતા નહીં હોય, તમે બે ઉપડી જાવ તો હારો આખા ગામમાં દારૂ તમે બે પીવો.
અલે અમે જવું ને એ દાડ તો આખું ગોમ હરીએ ચડશે. પણ
એ હું કોઈ આવશે નહીં.
હું કહું ખબર આજુ કહેવાય લે પેલું શું લે
હા
31 First 31
હા, હું કહું લાજે હજે હાલો કોક
500 રૂપિયા આપજે હજી.
પણ ભિખારી હું ક્યારે બોલાવીને કશું હાલતો નહીં, આમ શેટાર્યો નરો દારૂ માં.
અરે યાર, સમજો ને યાર, આ તો લે કોઈ કહેવાય નહીં ઓમ તો ભલે
અરે વરાનો છેલ્લો દારો વાત તો આલુ પડે.
ચાલતે.
મને ખબર હે કે આ 2023 નો છેલ્લો દાડો હ.
હા તે તમે તો કહું લે લાઈન તાને હે આમ
હા, ત્યાં 2024 આવે ને કાલ, તે પહેલો દાડો થઈને ના ઉભો, એના કરતા પેલા ઉપડી જાઓ, ઘરે ભેગા થઈ જાઓ હોય.
સમજે ચમ એટલે શું કર લે તું લે.
એટલે આ લાકડી નહીં પાડતો તો હમણાં કે લાકડી બહડો પડ્યો છે પેલા નેરિયામ.
अरे लकड़ी तो हमारे पास भी थी लेकिन किसी ने ले ली हमारे।
હા, હેરો હેરો આમ ચલો.
હેડ લે હેડ ના ઓના અમે ઓને ઘરે ના આવે લે. અરે મરી જાય ને તો ઓના જોડે ના આવે.
તમારા નવાઈનો છેલ્લો દારો, નેકળો તમે, નેકળો. તું તમે નહીં આવો તોય ચાલશે, નેકળજો તમે.
તું તો મોહરમ જાય ને તોય નહીં આવું, જાતા ના આવે તો જા.
તમે મારા મોર તો મોહન તમારે જવાનું હ.
સારું તાર જોઈએ રે.
અરે બાનું નહીં.
અરે એટલે ભાઈ ચાલ તું યાર મગજનો અઠ્ઠો કરી નાખ.
હેડ હેડ આવો દારૂડિયા.
જા તું તો એક દાડો મોહરમ જતો જ રહેવાનો સારા.
એટલે બધા જવાના, હું એકલો નહીં જાઉં, પણ પેલા તમારે બેની ટિકિટ કપાવવાની હ.
સારું તાર જોઈએ.
નવાઈની 31st આવી હવે, અમને દારૂ પી પીને આવી ગયા.
એ દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરીએ રે. એ અમારી દુનિયા અમારી દગાબાજી જ છે બાપા, વિશ્વાસ જ કોઈનો કર્યા જેવો નહીં.
ઓહો દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરે?
આ વિશ્વાસ કોનો કરીએ રે.
અલ્યા વિશ્વાસ તો અમારો કરે ને તે અમે કોક દાડ કોમે આવીએ લે.
આ ફોન જ કરી દેજો આટલું.
પોણે તો કરી દઈએ પણ તું તો અમે લેતો હોય ને તે લેટવા જેવું જ થાય તાર. જા ખેતરમાં કશું નહીં થાય લે, ખેતરમાં બધું ભરી ખાક થઈ જા.
સારું કહેવાય તે હો. તમે શું કીધું લે? શું કીધું?
કશું નહીં, અમે ખાધું લે.
તે અમે ખાધું તાન,
અલ્યા અમે તો અલ્યા પેલા હું કેવા લે પેલા રસ ને
રસપુરી કાઢી, રસપુરી.
તે અમે રસ ને પૂરી એવું જ ખાધું તાન તાન.
હા હે
અમે તો દાળ બાટી કાઢી.
હા, તે અમે દાળ બાટી કાઢી હતી.
તને ખબર નહીં है, तुम लेटवे है और हमने लॉज में खाया था.
હા, તે અમે તે લોજમાં જ નતું ખાય, પણ હોટલમાં ખાધું તું.
અલે આ તારી આજે મારો જો મગજનો મસાલો કરવા લાગ્યો હ કોનું કોક. અલે હું કહું ખબર, હું કહેતો હતો
હા, તું કહી એ તો મને ખબર હ.
હું કહું કે
તું એમ કહી કે હું કહું.
અલે અલે તમે યાર
એ ગફુરા, આ રાતે પાર્ટી કરવા તો દર તો રહી જાઓ હો.
આવો લે
હા, ભાજી બનાવજો બે જણા, તો દર તો લઈ જઈને હો.
ભાજી
ભાજી
આને ઉખેર નાખજે. હું આવ્યું લે રોમા ભા, તમે હું આવ્યું કેજો તો જીરું ઉખેર નાખજો લે, બધું આપણે કોમ થઈ જાય.
જીરું આવ્યું.
આપડે વઘાર કરવા થા જીરાનો.
જી હા.
અલ્યા
ઓહો, જીરાનો વઘાર નહીં કરો ભાઈ હો, ચાલશે.
એ નહીં રોટલા વઘારવાના પોપટલાલ,
તો
આપણે જીરું હોય ને તે વેચવાનું, એટલે હું ખબર હે પૈસા આવે તો પીવા થાય.
કોદરી પીવા થાય.
એટલે પીધા વગર ખાવાનું ધૂર પીવું તો પડશે. લે અને હું કહું ખબર હે,
તું હું કઈ મને ખબર જ છે.
અને આ વાના તો એક
અલે ખાવી ખાવી લે લે, વાપરતો નહીં કઈ ની વાત નું. આમ જાનો અહીં પીને આવ્યો દારૂ.
આ
અરે તુને મુઝે લાફા જોરા.
હા, કોણના મૂળિયો ના ચોર્યા, લાફા ચોર્યા કોણના મૂળિયોના.
એ હું કહું ખબર હે,
તું હું કઈ એ મને ખબર જ છે, ખબર જ છે ને તને, ખબર જ છે,
અને જો તમને અલે સમજાવી સમજો ને યાર.
એટલે ખબર જ છે. પણ કેમ બહુ ખુશ હુઆ?
અલે ખુશ તો તું ઓય ચોય થઈ જાય, ઓય આખો દાડી મસ્ત મસ્ત કરી તોય કશું ધૂળ ભારતો નહીં, ચોય ખુશ થયો છે.
હું ખુશ જ છું અને મને ખબર જ છે તને.
અલે હું કહું સમજો ને યાર, તમે વાત સમજો,
સમજુ જ છું ને તે ચો નહીં સમજતો,
એક વાર સમજી લ્યો પછી.
સમજી જ ગયો.
અલ્યા પોપટલાલ યાર કોક કયો ને યાર, સમજાવો ને યાર.
એટલે આ સમજી જ ગયો, કાસકોલી મુઠા ગફુરિયા સમજી જ ગયો,
એ બા સમજા ને સમજો
જો આજે 2023 નો છેલ્લો દારો પૂરો થઈ
સમજાનો સમજ્યો.
થઈ ગયો.
ગયો.
તે 2024 ચાલુ થા.
હા, એટલે અમે પણ ગમે ત્યારે લે પૂરા થઈ જઈએ,
હજુ કાલ થા.
હા, ગમે ત્યારે અત્યારે જતા રે મોહણીઓ આમ તોય કોઈ વાંધો નહીં.
એના કરતા
અત્યારે મોહણીઓ આમ જો ને કોઈ વાંધો નહીં.
તારી ભલી થાય તારી. મોહન તો જાણે તું તારો બા છે, તું એ જાન મોહન પાર આવે તારા નોમનો હોય.
માર ટાઈમ આવશે એટલે હું જઈ હો, તમારો ટાઈમ તો આવી ગયો,
તમારો આવી ગયો હલે કાલે તમારો તો મને લાગે તમે જે આવે જા જા.
મને ખબર હે તો હો, ખબર હે.
તું તો મારા પેલા મોહન ના જાય ને તો મને કહેવા આવજે રે.
આમાં તું ભાઈ એક તો અત્યારે છે, અત્યારે આ હાલ અમે ભાઈ ઉભો ઉભો આમથી આમ કરી રહ્યો.
અને હું મોહરમ ગયો ને તો તારા જોડે ફૂટ થઈને આવે પણ 500 રૂપિયા લાય તારા.
હું તો સપનામાં આવીને બીવડાય તને,
હા, 500 રૂપિયા.
આજનો તારે હાલ દે, પછી તારે જોડે મોહરમ જાય ને તું તો આ માગવા નહીં આવું.
બીવડાય.
અરે આ એક વાત કહું કાસકોલી મુઠા,
અલે તારે એક વાત કે 10 વાત કે પણ મને 500 હાલ ને.
500 આલુ પણ હું કહું તમે મરી જાવ કે નહીં? ભૂત બનો કે નહીં? ભૂત બનવાના ને?
ભૂત બંને કે પલિત બંને કે અમે કોઈ હાથ પિંજર જ બંને તારો કે 500 શું કઈ લાવો લા હેલો.
હું કહું ખબર, 500 ના 500 ના 1000 આલુ, પણ હું કહું ભૂત બનો એટલે તમારે બધા ભૂતને પૂછી લેવાનું, કોનું ચોકન પડ્યું હોય એમ કહેવાનું ને પછી મને આઈને કહેવાનું.
હું
અને પોપટલાલ તમારા સપનામાં આઈને કહેવાનું મને.
હા, સપનામાં આવીને કહે.
હોવે,
તુને સુના, તુને સુના એ લેતો એને બોલાવાનું જો પડ્યું સારું.
સુના સુના સુના.
હું ખબર હવે જો તારે 500 ના હજાર લેવા હોય તો હો કરે જજો ને તો યાર લાવો હેરો રાન
હા હા,
હું લેવું
હજાર લાવો એ તો અમે કઈ જવું રે.
ઓ હું આય કેવાય આય,
હું
હું
કહેવાય.
હા
હાલ નહીં, તમે મરી જાઓ કે નહીં?
હા.
તમે મારીને પછી ભૂત બનીને આવશો કે નહીં આવો? એટલે ભૂત બનીને આવશો એ વખતમાં 1000 રૂપિયા હાલ દે.
અલ્યા તારું જાન મોહન મમ્મી કાજીએ જાય તારું જાય તારું, તું તો મોહ વેલો જીએ લે.
તો તમે કયો વાત કરા તે તું જા કે મારા
ઓય જવાનું હોય કે ઓય ગફુરા, આપણે ઓય પેલા જેના ભાઈ જોડે જ્યાં એ બે બોધો મેલી, આપણે બે મેલી, આપણે બે હોમી મેલી, ઓય આયા ઓને બે મેલી, આપણે બે મેલી.
હા અરે હા, મેં એને બે મેલી દી લે. હા
પણ
અલ્યા તા આપણે તો જિંદગીના માર જ ખાઈ, એક પર ના હોય તો માર નાખો કે હેજો પારા.
એમ નહીં લે વાપર વાત.
હા
પણ હવે એકને રૂપિયો આલ્યો નહીં, બરોબર? પણ હવે જો આપણે પૈસા પીવા લેવા હોય ને તો આપણે જવું પડશે મફાજી ઘરે.
હા અલ્યા હા,
અને જો એ પૈસા ના આલે ને તો એને તો આજ પૂરો જ કરી દેવું લે.
મફાજી ના હાલે ને તો એને મોહણમ મેલ્યા પણ પૈસા તો હું લઈને જ રહું.
વાહ મારું બેહોલા.
વાહ જીજે 2.